अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જે જ્ઞાન એ છે એ આખો કોન્સેપ્ટ આપણે સમજી લીધો, બરાબર?
હમ
એમાં રહેતા બી હોઈએ.
હમ
હવે જયેશભાઈની જે કંઈ ફાઇલો અથવા તો કરેલા કર્મોનો હિસાબ આવે, હવે એ તો આ દેહ અને આ આત્માની હાજરીમાં આપણે બાંધેલા છે.
હમ
હવે જે આપણે બાંધેલા છે એને છોડવાની શક્તિ તો આપણામાં હોય ને. એટલે ધારો કે એવી પ્રાર્થના કરીએ કે કોઈ પણ જન્મમાં, કોઈ પણ યોનિમાં જયેશભાઈ અથવા તો જયેશભાઈના થકી કોઈ પણને કંઈ પણ ભૂલ થઈ હોય તો હું એની આ દેહ માફી માગી લઉં છું અને મારે કોઈ આમાં હિસાબ જોઈતો નથી, બધું જ નિર્દોષ હતું.
હમ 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 હમ
પણ જો કોઈને હિસાબ હોય તો એ તો હું બાંધી શકતો નથી, હું ખાલી મારો હિસાબ છોડી શકું.
હમ
તો ભોગવવાના કર્મોમાં કોઈ ફેરફાર થાય ખરા?
થાય ને. એટલે તમારા કર્મો જે છે બાંધેલા એ હળવા થઈ જાય, દૂર તો ના થાય પણ હળવા થઈ જાય.
ગ્રેવિટી 50% તો થઈ જાય ને આપણી સિગ્નેચર આપણે ટૂંકમાં જે જન્મ યાદ નથી, જે યોની યાદ નથી, એની સિગ્નેચર આ જન્મે હટાવી લો તો 50% ગ્રેવિટી કમ થઈ જાય
તમારા જેટલા ભાવની તીવ્રતા હોય, બરાબર છે. કારણ કે કર્મો વસ્તુ એવી છે, કર્મો એ ભાવ ઉપર આધારિત છે. શેના ઉપર આધારિત છે?
ભાવ ઉપર.
ક્રિયા ઉપર આધારિત નથી. ક્રિયા તો પરિણામ સ્વરૂપે છે, કર્મો ભાવ ઉપર આધારિત છે.
બરાબર.
અને તમારું જો પ્રાયશ્ચિત હાર્ટીલી હોય તો અવશ્ય એ મોડા પડે છે,
કેમ કે સામાન્ય દ્રષ્ટિ તો આપણે બદલી નહીં શકવાના, પણ કમસે કમ આપણી સિગ્નેચર જ્યાં જ્યાં થઈ છે
એ સવાલ જ નથી. આપણા પક્ષે રહેલા કર્મો જે છે તે હળવા થઈ શકે. સામેવાળાથી આપણે ભોગવવાના હોય એમાં ફેરફાર ના થાય.
આ ભાવ વારંવાર વારંવાર આવે છે, આવે છે અથવા થઈ જાય છે.
હા, એટલે હલકા લાગે પણ એમાં ફેરફાર ના થાય. એ ભોગવતી વખતે આપણે જ્ઞાનમાં હોઈએ તો આપણે ભોગવટામાં હળવાશ લાગે, પણ એમાં આપણે ફેરફાર ના કરી શકીએ.
આ પ્રાર્થના ઓટોમેટિકલી કાયમી થતી હોય તો એ જરૂરી બી છે અને સારી બી છે, એવું માની લઉં?
સારું, બરાબર છે, કઈ વાંધો નહીં, બરાબર છે.
ઓકે.
એ આવે છે આપણે આ શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થનામાં આવે છે. એટલે આ તો બધું સાર ટૂંકમાં એકનું એક જ છે કે ટૂંકમાં આપણે કરેલા પાપો, આપણે કરેલી ભૂલો, આપણે કરેલી ભૂલો છે એનું પ્રાયશ્ચિત જેટલું આપણે હાર્ટીલી કરી શકીએ તો એટલા એ ભૂલોના પાવર્સમાંથી હળવા થઈ શકીએ.
પરફેક્ટ ટાઈમે ચોપડી વંચાતી નહીં, પણ આ
આપણે
ને હળવા થઈએ તો ભોગવટો એવો હળવો આવે.
એટલે આ શુદ્ધાત્માની પ્રાર્થના જે આપણે કરાવીએ છીએ એનાથી હળવા થઈ શકાય ખરું, જો ભાવથી કરેલી હોય તો?
હા, પણ એ પ્રાર્થના કરવાથી નહીં, પ્રાર્થનાની અંદર સાથે ભાવ હોય તો.
ના, હું ભાવ બોલ્યો ને સાહેબ કે ભાવથી કરેલી પ્રાર્થના.
ભાવથી કરેલી પ્રાર્થના, ભાવ થકી દર્શન કરવાથી પ્રભુ પણ સન્મુખ આવી મળે. શ્રેણિક જેવા મગધપતિને મહાવીર સ્વામી મેલે મળે. સામાન્ય રીતે કોઈ પણ તીર્થંકર એ રાજાઓના ઘરમાં પ્રવેશ કરે નહીં, એના ઘરની ગોચરી ના ઓરે. તીર્થંકરો રાજાના ઘરની ગોચરી ના ઓરે, એ સામાન્ય ઘરની જ ગોચરી ઓરે. નિયમથી, સામાન્ય નિયમથી. અપવાદ જુદી વસ્તુ છે, ખ્યાલ આવી ગયો. પણ ભગવાન મહાવીર, કારણ કે શ્રેણિક મહારાજાનો જે ભગવાન મહાવીર પ્રત્યેનો જે અતૂટ પ્રેમ હતો, એ પ્રેમ એમને ખેંચી ગયું. શું થઈ ગયું? સમજાય છે? અને એ શ્રેણિક મહારાજા પાછા કેવું કનેક્શન, મહાવીર આ ચોવીસીના છેલ્લા તીર્થંકર ને શ્રેણિક આવતી ચોવીસીના પહેલા તીર્થંકર.
એટલે લિંક ચાલુ જ રહે.
સમજાય છે?
પહેલામાં છેલ્લા હોય, છેલ્લા પહેલા.
હા, એટલે આખી લિંક. હવે આ શ્રેણિક મહારાજાનો જીવ પહેલો તીર્થંકર થવાના છે અને મહાવીર પોતે છેલ્લા તીર્થંકર હતા. આ કુદરતી બેનું ભેગું થવું. ખ્યાલ આવે ને? ના ના, નિયમ ના હોય. આ તો કુદરતી જ બને ને આવું. આ તો કર્મના હિસાબ વગર તો બને જ નહીં ને આવું. સમજાય છે ને? પણ આ છેલ્લા તીર્થંકર ને પહેલા તીર્થંકરનો ગાળો ખૂબ મોટો હોય. ખ્યાલ આવ્યો? કારણ કે ચોથો આરો પતી જાય પછી પાંચમો, છઠ્ઠો, પછી પહેલો, પછી બીજો, આ ચાર આરા પતે પછી જે આવે આરો ત્યારે પહેલા તીર્થંકરનો જન્મ થાય. ને ત્યાં સુધી ધર્મો બધા વિચ્છેદ થઈ જાય ધીમે ધીમે. શું થઈ જાય? કાળક્રમે બધું વિચ્છેદ થઈ જાય.
કહે છે કે ત્રીજા અને ચોથા વચ્ચેનો સમયગાળાની કોઈને ખબર નથી, બહુ લાંબો હોય છે. ત્રીજા અને ચોથા વચ્ચે, ત્રીજો આરો અને ચોથા આરા વચ્ચે તો કરોડો વર્ષો હોય, એટલો હોય એની કોઈને કલ્પના જ નથી. એટલો બધો લાંબો સમયગાળો. જરા વાત કરો.
ચોથો આરો, ચોથા આરામાં 63 સલાખા પુરુષો થઈ જાય.
ને એ ત્રીજા ને ચોથાની વચ્ચે પૂછે સાહેબ.
ના, વચ્ચે નહીં, વચ્ચે ના હોય.
એટલે ત્રીજો આરો પૂરો થાય ને?
એક આરાનો એન્ડ ને બીજા આરાની શરૂઆત હોય, વચ્ચે કશું ના હોય.
ના સાહેબ, એટલે ત્રીજો આરો કેટલો લાંબો એમ કહે છે કે ત્રીજો આરો અત્યંત લાંબો હોય છે, પહેલો બીજો ત્રીજો એમ.
એટલે દાદા ભગવાનની ભાષામાં કોઈ જૈન પરિભાષામાં તો સમજાય એવું નથી, પલ્યોપમ ને એવું બધું છે એટલે નહીં સમજાય.
હા, અઘરું છે બહુ.
પણ દાદા ભગવાને જે કહ્યું છે એને એવું કીધું છે દાદા ભગવાને કે 20 લાખ વર્ષનું એક કાળચક્ર હોય છે.
સાગરો
શું છે?
20 લાખ વર્ષ.
20 લાખ વર્ષનું એક કાળચક્ર હોય છે. એમાં અડધું કાળચક્ર એ 10 લાખ વર્ષનું હોય. કેટલા વર્ષનું?
10 લાખ વર્ષ.
10 લાખ વર્ષનું. એ 10 લાખ વર્ષના કાળચક્રમાં 6 આરા હોય.
6 6 આરો.
કેટલા આરા હોય? 6 આરા હોય. એમાં પહેલો આરો હોય એ 1 લાખ વર્ષનો હોય. કેટલો?
1 લાખ વર્ષ.
બીજો 2 લાખ વર્ષનો હોય, ત્રીજો 3 લાખ વર્ષનો હોય, ચોથો 4 લાખ વર્ષમાં 42,000 વર્ષ ઓછા હોય.
ઓછા હોય
એટલે 42 એ 5 5 છઠ્ઠા આવી ગયા અને આ રીતે 10 લાખ વર્ષ થાય. 4 ને 3 7 ને 2 9 ને 1 10.
સમજવા માટે. 10
હે 21 અને છઠ્ઠો પણ 21. એટલે 21 ને 21 42 અને પેલા 21 ને 42, એટલે 84,000 વર્ષ પછી પ્રથમ તીર્થંકરનો જન્મ થશે.
તો ચોથા અને ત્રીજા ચોથામાં જ થાય ને.
ચોથા આરામાં જ થાય.
ચોથા આરામાં જ થાય.
ખાલી ઉતરતા કાળમાં ત્રીજા આરાના એન્ડમાં પ્રથમ તીર્થંકરનો જન્મ થાય. એનું જીવન આખું ચોથા આરામાં શરૂ થાય. જીવન ચોથા આરામાં શરૂ થાય, ખાલી જન્મ થાય એમનું ભગવાનનું. એવી રીતે છેલ્લા તીર્થંકરનું નિર્વાણ પછી તરત પાંચમો આરો. છેલ્લા તીર્થંકરનું નિર્વાણ પછી તરત જ પાંચમો, ત્યાં ચોથાનો એન્ડ થઈ જ ગયો.
ચોથા અનાર પછી કેવળ જ્ઞાન ના થાય.
ના હોય, બંધ થઈ જાય.
5 6 કેવળ જ્ઞાન બંધ થઈ જાય.
કેવળ જ્ઞાન કહો, મોક્ષ માર્ગ કહો, તીર્થંકરની હાજરી કહો, કેવળીની હાજરી કહો, એ બધું ના હોય પછી, એ બધું ના હોય. ભગવાનના નિર્વાણ પછી કેવળ જ્ઞાન થાય ખરું, પણ કયા જીવને થાય કે જે ભગવાનની હાજરીમાં ચોથા આરામાં તૈયાર થઈ ગયેલા હોય. ખાલી જેને સમયનો પ્રશ્ન હતો. શું હતો?
એમના દર્શન.
સમયનો પ્રશ્ન હતો, એ લોકોને થઈ શકે. પણ ચોથા પાંચમા આરામાં જન્મેલા જીવને કેવળ જ્ઞાન ના થાય. ચોથા આરામાં જન્મ્યો હોય ને પાંચમા આરામાં નિર્વાણ પામે એવું બની શકે.
એટલે જંબુ સ્વામીનો છેલ્લો દાખલો એવો હતો કે ચોથા આરામાં જન્મ્યા હતા, કેવળ જ્ઞાન પામ્યા પાંચમા આરામાં, પછી બંધ થઈ ગયું પાંચમા આરામ.
જી, એટલે હા, એટલે એવું બની શકે. પણ એનો જન્મ તો ચોથા આરામાં થયો હોય, ભગવાનના દર્શન થયા હોય અને એને કેવળ જ્ઞાન નિશ્ચિત થઈ ચૂકેલું હોય. એટલે ખાલી પરિણામનો પ્રશ્ન હોય, પુરુષાર્થનો પ્રશ્ન ના હોય. એટલે કોઈ એમ કે પાંચમા આરામાં જન્મ થયો અને કેવળ જ્ઞાન થયું એવું બને નહીં. સમજાય છે?
એટલે આવું કેટલાક જીવોમાં આવું બનતું હોય છે. એટલે કેટલાકને પ્રશ્ન થાય કે પાંચમા આરામ કેમ કેવળ જ્ઞાન થયું? એ પાંચમા આરામમાં થયું જ નથી, એ તો પરિણામ છે. પાંચમા આરામમાં શું આવ્યું? પરિણામ આવ્યું છે. એના બીજ તો ચોથા આરામમાં જ નંખાયેલા છે. સમજાય છે? એટલે કેટલીક વાર કોઈને શાસ્ત્રો વાંચે ત્યારે આવું કદાચ પઝલ થાય, પણ એવું છે, સિદ્ધાંતિક જ છે આ વાત. સમજાય છે? જીવનની અંદર જે ઘટમાળ બને છે એમાં આપણે જોતા જઈએ તો જીવન શું છે? જીવન એ વિકાસની વસ્તુ છે કે ઓગાળવાની વસ્તુ છે? મારી વાત સમજાય છે? જીવન વિકાસની વસ્તુ નથી, ઓગાળવાનું છે. મારો મર્મ સમજાય તમને બધાને? આપણે કંઈ બહારથી કોઈ વિકાસ નથી કરવાનું, એ વિકાસ જ આપણને વિનાશ તરફ લઈ જાય છે. બાહ્ય કોઈ પણ વિકાસ એ વિનાશ તરફ લઈ જાય છે. બાહ્ય જીવન કેવું હોવું જોઈએ? સિમ્પલ હ્યુમેનિટીવાળું. કેવું? હ્યુમેનિટીવાળું, અને એકબીજા સાથે એડજસ્ટેબલ હોવું જોઈએ. અંદરનું જીવન જે છે એ જ્ઞાન સભર હોવું જોઈએ. કેવું હોવું જોઈએ? ઊંડાણ ત્યાં હોવું જોઈએ. સમજાય છે? એટલે જ્ઞાની પુરુષ માટે કવિરાજે જે હમણાં પદ શરૂ થયું, કેવળ પ્રેમની જીવતી મૂર્તિ. શું કીધું? જ્ઞાની પુરુષની કરુણાને સમતા. કેવળ પ્રેમની જીવતી મૂર્તિ, જ્ઞાની પુરુષની કરુણાને સમતા. કારણ કે જ્ઞાની પુરુષ જે છે એ તમને એવું કહેવા માગે છે કે સમજીને સમાઈ જાઓ. શું કહે છે?
સમાઈ જાઓ.
ભગવાન શું સમાવાનું અમારે? તો કે અત્યાર સુધી અજ્ઞાનને જ્ઞાન તરીકે માન્યું હતું, એને અજ્ઞાનને અજ્ઞાન તરીકે માનો છો એ જ તમારું આજનું જ્ઞાન. અને એ જ અજ્ઞાનથી તમારે અજ્ઞાનને શું કરવાનું છે? જે પહેલાં ઉભરાતું હતું, આ મન વચન કાયાના લેવલે હું કંઈક છું, હું કંઈક જાણું છું, હું કંઈક સમજું છું, મારી પાસે સત્તા સંપત્તિ સંબંધો છે, એવું જે માનતા હતા આપણે અજ્ઞાનને કારણે, એ બધાને શું કરવાનું છે? ત્યારે જ્ઞાને કરીને સમાવવાનું છે. એનો વિકાસ કરવાનો નથી. ને એનો વિકાસ એ જ આપણા આધ્યાત્મ માર્ગે અવરોધરૂપ છે. એનો વિકાસ કરવો એ અવરોધરૂપ છે. એટલે અંદરનું જ્ઞાન જે છે, દ્રષ્ટિરૂપી જ્ઞાન, ઉપયોગરૂપી જ્ઞાન, પુરુષાર્થરૂપી જ્ઞાન, એને જ પાકું કર કર કરવાનું છે. શું છે? દાદા ભગવાન પાસે ઘણા મહાત્માઓ આવ્યા અને જ્ઞાન લીધા પછી 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પણ થયા. પછી દાદાને પૂછે છે કે દાદા, આ અમારા જીવનમાં આટલા વર્ષો તમારા સત્સંગમાં આવીએ છીએ, અમે નિયમિત રેગ્યુલરલી બધું સાંભળીએ છીએ, જે જે પ્રશ્નો લોકો પૂછે છે અમે જવાબ પણ સાંભળીએ છીએ, કવિરાજના પદ છે એ પણ સાંભળીએ છીએ, ગાઈએ છીએ વગેરે વગેરે. પણ અમને એવું નથી લાગતું દાદા કે અમારા જીવનમાં કંઈક વિકાસ થયો હોય. શું કીધું? એવું નથી કહેતા કે અમે નેગેટિવ તરફ ગયા છે, એવું પણ નથી કહેતા, પણ કે જે વિકાસ થયો એવું અમને લાગતું નથી કે છે. દાદા ભગવાનની વાત કરું છું. તેના મહાત્મા આવું કહેતા હતા. ત્યારે દાદાએ શું કીધું, દાદા ભગવાને શું કીધું એ સમજવા જેવું છે. એમને કીધું પહેલાં પહેલો ફાયદો એ છે કે અમે તમને પડવા દીધા નથી. શું કીધું? આ પહેલો ફાયદો. બીજો ફાયદો એ છે કે તમે હવે ગમે તે સંજોગોમાં ભલે એડજસ્ટ પ્રકૃતિ ના થતી હોય, પણ તમારા ભાવમાં તો અથડામણ ટાળવી છે કે એડજસ્ટ થવું છે એ તો રહે છે જ અંદર. ભલે પ્રકૃતિએ કરીને થઈ શકો કે ના થઈ શકો, એ બની શકે, પણ ભાવમાં રહે છે ને, આ જ મોટો પુરુષાર્થ છે. અને ત્રીજી મોટી વસ્તુ એ છે કે તમને સમજાવ્યું છે કે હું આ મન વચન કાયા નથી અને મન વચન કાયાને ચલાવનારો નથી. આ જે પાયાનું અજ્ઞાન હતું, શું હતું? એ પાયાનું અજ્ઞાન તમારું દૂર થયું. તમને સમજાયું કે ખરેખર હું કોણ છું. સમજાય છે? એટલે કે આટલું પણ થયું ને એ તમને અત્યારે પરિણામ સ્વરૂપે ખબર નહીં પડે કે તમે શું એચીવ કર્યું છે. જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. સમજાય છે? કારણ કે અત્યારે તમારી અપેક્ષા બાહ્ય સંજોગોને કારણે તમારું ડેવલપમેન્ટ માપવાનું છે. હવે બાહ્ય સંજોગો તો વ્યવસ્થિતને આધીન છે, એના આધારે તમારી આજની અનુભવ દશા માપી શકાય નહીં. એટલે જ્ઞાની ત્યાં ખાસ કે છે તમે કેટલું સમાઈ શકો છો. શું કીધું? તમે કેટલું અજ્ઞાનને ડાયજેસ્ટ કરી શકો છો એ તમારું અનુભવ જ્ઞાન. અજ્ઞાનને પચાવવું અઘરું છે. શું છે? અજ્ઞાન એટલે શું? પ્રકૃતિના ગુણોને, પ્રકૃતિના સ્વભાવને, પ્રકૃતિની અવસ્થાઓને પોતાના ગુણો, પોતાનો સ્વભાવ કે પોતાની અવસ્થા માનવી, આ તો મોટામાં મોટું અજ્ઞાન છે. આ તો મોટામાં મોટું અજ્ઞાન છે. જે પોતે સ્વભાવથી જ પરને પરાધીન છે. શું છે?
એ આપણું કેવી રીતે હોઈ શકે? પણ કોઈ પણ લેવલે એમાં મારાપણું, પોતાપણું, કરતાપણું ઊભું થઈ જાય છે. આ જ અજ્ઞાનને સમાવવાનું છે. શું છે? એટલે પહેલા જમાનામાં જ્ઞાની પુરુષો જ્યારે જ્ઞાન આપતા હતા ને કોઈ પણ વ્યક્તિને, ત્યારે એમની પદ્ધતિ બહુ સરળ હતી. એ જમાનામાં જ્ઞાન એટલે શબ્દ દ્વારા આપવું તે હતું જ નહીં. શું કીધું? એ જ્ઞાન એમનું એવું હતું કે પ્રેક્ટિકલ. શું પ્રેક્ટિકલ હતું? તો કે આ બધાનો આધાર શું છે? આ અત્યાર સુધી જે અજ્ઞાન પ્રાપ્ત કર્યું કેટલાય અવતારોથી, એનો આધાર શું છે? અહંકાર. શું છે? જ્યાં સુધી અહંકાર જીવતો રહેશે ત્યાં સુધી ગમે એટલું જ્ઞાન આપીશું એને પચશે નહીં. કારણ કે અહંકાર સ્વભાવથી આંધળો છે. કેવો છે? એને પોતાને જોવાની શક્તિ, જાણવાની, સમજવાની શક્તિ નથી. એ ચિત્તની આંખે જુએ છે, બુદ્ધિની આંખે સમજે છે, અને પછી ચિત્ત અને બુદ્ધિ જે બતાવે એના આધારે ખાલી અહંકાર કરે છે કે મેં કર્યું. એની પોતાની પાસે જોવાની, જાણવાની કે સમજવાની સ્વતંત્ર શક્તિ નથી, માધ્યમ છે. એટલે આ અહંકાર ઓગાળવો. આ જ્ઞાની પુરુષ સમર્પણ કરાવે છે ત્યારે શું કરાવે છે? મન વચન કાયા, ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, નામ અને નામની સર્વમાયા આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ કરું છું. એ અહંકારનું જ સમર્પણ છે. જેના આપણે માલિક હતા એ શું કરી નાખીએ છે? સમર્પણ કરી નાખીએ છીએ. આ સમર્પિતપણું જે છે તે એ જમાનામાં, આજથી 100, 200, 500 વર્ષ પહેલાંની વાત છે. એ જમાનામાં ઋષિમુનિ પાસે કોઈ પણ કે સંન્યાસી પાસે કોઈ પણ વ્યક્તિ જાય જ્ઞાન મેળવવા કે ભગવાન મને જ્ઞાન આપો પ્રભુ, મને આ સંસારમાં રસ નથી, એટલે એને આશરો આપે, રહેવાની, જમવાની, કપડાની બધી વ્યવસ્થા કરી આપે અને આશ્રમમાં સેવા કરવાની. શું કરવાની? નાના મોટા જે કામ આપે કરવાના. પેલાને એવું લાગે કે આ કામને ને જ્ઞાનને શું લેવા દેવા છે? સ્વામીજી કે ભાઈ આ આખા કમ્પાઉન્ડમાં ઝાડુ મારી નાખ, સમજાય છે? એટલે મારે ખરો જ, કારણ કે ત્યાં રહેવાનું છે એને. પણ એને વિચાર આવે કે આ ઝાડુ મારવાના જ્ઞાનને શું લેવા દેવા છે?
જ્યાં બધાને પાણી આપી આવે, પાણી બધાને આપી દે ગ્લાસમાં, તો કે પાણી આપવાને એને આ જ્ઞાનને શું લેવા દેવા છે? ના, એ ક્રિયા તારો અહંકાર ઓગાળે છે. શું ઓગાળે છે? હું આ બધાનાથી મોટો છું, હું આ બધાનાથી આગળ છું, હું આ ક્રિયા કરીશ તો જગતના લોકો કેવું મને જોશે. આ બધો અહંકારને શું કરવાનો છે? તું આ છો જ નથી તો પછી કોઈ એને શું માને છે એ તારો પ્રશ્ન જ કેવી રીતે હોય? સમજાય છે? પણ હજુ મન વચન કાયાથી હું જુદો છું એ સમજાયું જરૂર છે આપણને, પણ જ્યારે અનુભવમાં લેવાનું આવે છે ને ત્યારે આજે પણ તકલીફ પડે છે. સમજાય છે? કારણ કે વચ્ચે અહંકાર છે, એને ઓગાળવા માટે અહંકાર જો ખસે ને તો પેલું ઓગળે. સમજાય છે? એટલે આવી રીતે જ્ઞાન આપતા હતા. હવે આ પ્રેક્ટિકલ જ્ઞાન આપતા હતા એટલે શું થતું કે ધીમે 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 એનો અહંકાર ઓગળે ને એટલે એનામાં સૂઝ ખુલતી જાય. શું થાય? આડાઈ હટે. શું થાય? અહંકાર હોય ને તો આડાઈ વધે, એ અહંકાર જેમ ઓગળે ને એમ આડાઈ ખલાસ થઈ જાય. એટલે ઓટોમેટિક કુદરતી એ શાલિગ્રામ થતો જાય. શું થતો જાય? જેટલા અહંકારના પાસા વધારે એટલી અથડામણ વધારે, ને અહંકાર ધીમે ધીમે ઓગળવા માંડે એમ એ જીવ શાલિગ્રામ થતો જાય. શું જાય? અને શાલિગ્રામ થવું એટલે કે બધા સાથે એડજસ્ટ થતા આવડી ગયું. ખ્યાલ આવી ગયો ને? એ તમારી અનુભવ જ્ઞાન દશા. જે અથડામણ ટાળો કે સંભાવે નિકાલ એ રૂપકમાં આવી જાય. શું આવી જાય? સમજાય છે? એ કરવું ના પડે તમારે, કારણ કે તમારો અહંકાર રિફાઇન થઈ ગયો. સમજાય છે? કકડીને ભૂખ લાગી હોય પેટમાં અને પછી આપણને ગુરુજી કહે કે ભાઈ આ મહેમાન આવ્યા છે, 10 મહેમાનો, બધાને પહેલાં જમવાનું અપાવી દો, કે છે બધાને જમાડી દો, પછી આપણે જમીશું. ત્યારે અંદર બૂમા બૂમ કરે. શું કરે? પણ ના, કેમ? આની પ્રાયોરિટી નહીં જોઈએ. શું કીધું? એટલે પેલો અહંકાર છે ને એ પહેલા શરૂઆતમાં ઊંચો નીચો થાય, પછી ઓગળવા મળે કે નહીં, આપણે તો એડજસ્ટ થવાનું છે. આપણી પ્રાયોરિટી આ મન વચન કાયા જગત સમક્ષ કેવા દેખાય, કેવા લાગે એ નથી.